મંગલમય ભગવાનને લીલા કરી. એટલી જ વારમાં વ્રજની અંદર સમાચાર મળ્યા કે લાલાના ગુરુ દુર્વાસા મુનિ યમુનાજીના સામા કિનારે આવ્યા છે. ગોપીજનોએ દુર્વાસા મુનિને વંદન, લાલાને વંદન કર્યા અને વંદન કરીને કહ્યું, કૃપાનાથ, તમારી એક વિનંતી છે. અને ગોપીજનોએ ચિંતન કર્યું કે લાલો આટલો હોશિયાર છે, જરા જોઈએ તો ખરા લાલાના ગુરુ દુર્વાસા મુનિ કેટલા હોશિયાર છે. એટલે વંદન કરીને કહ્યું, ગુરુદેવ, ભગવાનને કીધું, લાલા, અમારે દુર્વાસા મુનિને અપરસમાં મહાપ્રસાદ લેવડાવો છે. ભગવાને કહ્યું, ભલે. ગોપીજનોએ સુંદર મહાપ્રસાદ બનાવ્યો. શ્રી યમુનાજીના કિનારે આવ્યા. યમુનાજી બંને કાંઠે ભરપૂર વહે છે. એક ગોપી કૃપાનાથના નિકટમાં આવ્યા અને વંદન કરીને કીધું, હે કૃપાનાથ, યમુનાજી માર્ગ નથી હાલતા. ભગવાને કીધું કે યમુનાજીને જઈને પ્રાર્થના કરો, અમારો લાલો બાલ બ્રહ્મચારી હોય તો માર્ગ આપે. વંદન કર્યા, નિકટમાં આવ્યા, દુર્વાસા મુનિને ભોજન કરાયું અને પૂર્ણ આશીર્વાદ લઈને પધાર્યા. જોયું તો ફરી યમુનાજી ભરપૂર છે. એક અન્ય ગોપી ગયા, દુર્વાસા મુનિને વંદન કર્યા. તો દુર્વાસા મુનિએ કહ્યું કે યમુનાજીને જઈને કહો, અમારા લાલાના ગુરુ દુર્વાસા મુનિ સદાય ઉપવાસી હોય તો માર્ગ આપે. ગોપીજનો કે તપેલા ભરીને પ્રસાદ આરોગી ગયા ઉપવાસી. પણ જ્યાં ભગવાનના નિકટમાં આવ્યા અને હળવે રહીને હરીને કહ્યું, કૃપાનાથ, આપે કહ્યું બ્રહ્મચારી અને મુનિવરે કહ્યું ઉપવાસી, આનો મર્મ સમજાવો. ભગવાને કહ્યું, હે ગોપીજનો, અષ્ટમી, નવમી, એકાદશી, દ્વાદશી, અમાસ અને પૂર્ણિમા જે પણ વૈષ્ણવ માઈશ ઇન્દ્રિય અને અંતકરણથી બ્રહ્મચર્ય પાળે એ સદાય માટે બ્રહ્મચારી છે. કારણ કે એકાદશીના વ્રતનો પણ નિયમ છે કે દસમના દિવસે એકવાર ભોજન કરે, એકાદશીના દિવસે ભગવદ અનુગ્રહથી સંધ્યાકાલ પછી જો ન રહેવાય તો જ જલપાન કરે અને દ્વાદશીના દિવસે બપોરે બાર વાગ્યા પછી પારણા કરે. એ કહ્યું ને, બાર વાગ્યા પછી પારણા કરે એની એકાદશી સાચી.
કહ્યું દસમના દિવસે એકવાર ભોજન, એકાદશીના દિવસે સંધ્યાકાલ પછી માત્ર જલપાન, અને જલપાન ના થાય તો બહુ સારું. અને દ્વાદશીના દિવસે બપોરે બાર વાગ્યા પછી પારણા. અને આજે જોઈએ છે ને ભાઈ, કે છે ને અગિયારસમાં
અગિયારસમાં
અગિયાર આઈટમ, અગિયારસમાં એકાદ નહીં, એવી સુંદર અગિયારસનું ભજન છે ને ભાઈ. સવારના પોરમાં
સવારના પોરમાં
સાસુ જાગ્યા,
સાસુ જાગ્યા,
પુત્ર વધુ
પુત્ર વધુ
કહેવા લાગ્યા,
કહેવા લાગ્યા,
આજે માડી
આજે મારે
એકાદશી છે,
એકાદશી છે,
ચાર પાંચ કળસા
ચાર પાંચ કળશા
દૂધ પી લો.
દૂધ પી લો.
સાસુ માએ
સાસુ માએ
દૂધ પીધું.
દૂધ પીધું.
સવાર થઈને
સવાર થઈને
આઠ વાગ્યા,
આઠ વાગ્યા,
પુત્ર વધુ
પુત્ર વધુ
કહેવા લાગ્યા, લ્યો માડી બટાકાની કાતરી.
કહેવા લાગ્યા, લ્યો માડી બટાકાની કાતરી.
એમ કરતા
એમ કરતા
બપોર થયું ને
બપોર થયું ને
બાર વાગ્યા,
બાર વાગ્યા,
પુત્ર વધુ
પુત્ર વધુ
કહેવા લાગ્યા,
કહેવા લાગ્યા,
લો માડી
લ્યો માડી
અગિયારસમાં
અગિયારસમાં
અગિયાર આઈટમ.
અગિયાર આઈટમ.
ગોર બાપાને
ગોર બાપાને
પૂછવા લાગ્યા,
પૂછવા લાગ્યા,
ગુલાબ જાંબુ ખવાય કે?
ગુલાબ જાંબુ ખવાય કે?
એમ કરતા
એમ કરતા
ચાર વાગ્યા,
ચાર વાગ્યા,
સાસુમાં દર્શને પધાર્યા.
સાસુમાં દર્શને પધાર્યા.
રાત પડીને
રાત પડીને
આઠ વાગ્યા,
આઠ વાગ્યા,
પુત્ર વધુ
પુત્ર વધુ
કહેવા લાગ્યા,
કહેવા લાગ્યા,
સાસુમાં બોલવાને લાગ્યા,
સાસુમાં આને લાગ્યા,
આજે મારે
આજે મારે
એકાદશી છે, ભૂખીને ભૂખી હું રહી,
એકાદશી છે, ભૂખીને ભૂખી હું રહી,
પાંચ છ કળસા
પાંચ છ કળશા
દૂધ પી લો.
દૂધ પીધું.
સાબુદાણાની ખીર બનાવી, મોરિયાની ખીચડી બનાવી.
સાબુદાણાની ખીર બનાવી, મોરિયાની ખીચડી બનાવી.
એમ કરતા રાત પડીને
એમ કરતા રાત પડીને બાર વાગ્યા.
બાર વાગ્યા. પુત્ર વધુ કહેવા લાગ્યા,
પુત્ર વધુ કહેવા લાગ્યા,
કેમ માડી નીંદર નથી આવતી?
કેમ માડી ઊંઘ નથી આવતી?
ના બોના,
ના બોના,
બાર વાગશે,
બાર વાગશે,
બારસ બેસશે,
બારસ બેઠશે,
ભાખરી ખાઈશ,
ભાખરી ખાઈશ,
શાક ખાઈશ,
શાક ખાઈશ,
પછી હું તો
પછી હું તો
સૂઈ જઈશ.
સૂઈ જઈશ.
આવી આજ્ઞા,
આવી આજ્ઞા,
આવી આજ્ઞા, રસ જે કરશે
આવી આજ્ઞા, રસ જે કરશે
વૈકુંઠમાંથી.
વૈકુંઠમાંથી.
શું થાય બીજું? શું થાય કે છે ને, એ કોળે કોળે, એ કોળે કોળે એકાદશી કીજીએ રે.
હે કોડે કોડે એકાદશી કીજીએ રે.
એકાદશ્ય નિરાહાર સંયચરણમ જનાર્દનમ.
સ્નાતુમ નંદસ્તુ કાલિંદ્યા દ્વાદશામ જલમાવિશ.